પચીસ જાન્યુઆરીએ બની રહ્યા છે પાંચ અદ્ભુત યોગ અને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ અને કઈ વસ્તુ લાવવી જોઈએ, ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય લક્ષ્મીમાં લખી દેજો. હિન્દુ કેલેન્ડર મુજબ પચીસ જાન્યુઆરી ખૂબ જ ખાસ રહેવાની છે. આ દિવસે પૌષ પૂર્ણિમાની સાથે ઘણા અદ્ભુત યોગ બની રહ્યા છે. એવું માનવામાં આવે છે કે આ સંયોગ વર્ષો પછી એક સાથે રચાઈ રહ્યો છે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ, અમૃત સિદ્ધિ અને ગુરુ પુષ્પ યોગની રચના થઈ રહી છે. અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ચંદ્રદેવની પૂજા કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. આ સાથે આ દિવસે કેટલીક વસ્તુઓને લાવવાથી વ્યક્તિને ક્યારેય આર્થિક તંગીનો સામનો નથી કરવો પડતો. ચાલો જાણીએ પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કઈ વસ્તુ લાવવી શુભ માનવામાં આવે છે. પચીસ જાન્યુઆરીના રોજ પૌષ પૂર્ણિમા છે. દરેક મહિનામાં અમાસ પછી પૂર્ણિમા આવે છે. આ સાથે નવા મહિનાની શરૂઆત થાય છે. તેવી જ રીતે પૌષ માસની પૂર્ણિમા તિથિનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે ગંગા સ્નાનની સાથે દાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. હવે જાણીએ કે પચીસ જાન્યુઆરીએ કેટલા યોગ રચાઈ રહ્યા છે. હિન્દુ કેલેન્ડર મુજબ પચીસ જાન્યુઆરીએ સર્વાર્થ સિદ્ધિ, અમૃત સિદ્ધિ, રવિ પ્રીતિ યોગની સાથે પૌષ પૂર્ણિમાના દિવસે ગુરુ પુષ્પ યોગ રચાઈ રહ્યો છે, જ્યાં સર્વાર્થ સિદ્ધિ યોગ આખો દિવસ ચાલશે. આ સાથે રવિ યોગ સવારે સાત તેર થી આઠ સોળ સુધી છે. આ સાથે છવ્વીસ જાન્યુઆરીના રોજ સવારે આઠ સોળ થી સાત બાર સુધી ગુરુ પુષ્પ અને અમૃત સિદ્ધિ યોગ છે. હવે જાણીએ કે ગુરુ પુષ્પ નક્ષત્રમાં કઈ વસ્તુ ખરીદવી જોઈએ. પચીસ જાન્યુઆરીએ ગુરુ પુષ્પ યોગના સમયે તમે ચણાની દાળ ખરીદી શકો છો, કારણ કે ગુરુ સાથે સંબંધિત છે. આવી સ્થિતિમાં કુંડળીમાં ગુરુની સ્થિતિ મજબૂત બને છે, જેના કારણે માતા લક્ષ્મી પણ ખૂબ પ્રસન્ન થાય છે. અને ગુરુ પુષ્પ યોગ દરમિયાન સોનું, ચાંદી ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આનાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. તેથી જ આ દિવસે તમારી અનુકૂળતા મુજબ સોનું, ચાંદી અથવા તો ઘરેણા અથવા તો સિક્કા ખરીદી શકો છો. તેનાથી તમારી સંપત્તિમાં વધારો થશે. હવે જાણીએ પરિવહન અને મિલકત વિશે. પચીસ જાન્યુઆરીના રોજ બની રહેલા યોગમાં વાહન, મકાન અથવા તો કોઈ પણ પ્રકારનું વાહન ખરીદવું ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. હવે જાણીએ કે આ દિવસે પૂજા સંબંધિત વસ્તુઓ કઈ છે. પચીસ જાન્યુઆરીએ તમે પૂજા સંબંધિત વસ્તુઓ જેમ કે સિંદૂર, અક્ષત, ધાર્મિક પુસ્તકો, દેવી દેવતાઓના ચિત્ર વગેરે ખરીદી શકો છો. તેનાથી તમને શુભ ફળ મળશે. હવે જાણીએ કે આ દિવસે કયો પાઠ કરવો જોઈએ. જો તમે આ અદ્ભુત યોગમાં કંઈ પણ વસ્તુ ખરીદી નથી શકતા તો દેવી લક્ષ્મીની પૂજાની સાથે શ્રીયુક્ત પાઠ કરો. આમ કરવાથી તમને શુભ ફળ મળશે. જય માતાજી.